તમારું નામ શું છે?
મનીષાબેન વિનોદભાઈ સોલંકી.
ઓકે, શેના માટે તમે અત્યારે આવ્યા છો?
મારા છોકરાને માથે હુમલો કર્યો ને અત્યારે દવાખાને સિવિલ આવ્યા છે.
કોને હુમલો કર્યો છે?
હા, પદુભાઈના માણસો એને પદુભાઈ.
ઓકે, પદુભાઈ કોણ છે?
પદુભા પદુભા પોલીસમાં છે, પ્રદ્યુમનસિંહ ઝાલા.
હા હા હા
એને આ હાયતમ આઠમના માથે આ ધંધાના હિસાબે ધંધાકાર હતો. એને આ વિશાલ રહ્યો ને ડાભી, એના ઇંગ્લિશનો ધંધો છે ભાગમાં. ને આ અમારો છોકરો ખાલી પીવાનું લેવા ગયો હતો ત્યાં કણે, એમાં ઝાલીને પદુભાઈએ ગાડીમાંથી પસાડ્યો એને, અને પછી એના ચાર પાંચ સાગરી તો બધા ચોટી પડ્યા છોકરાને. અત્યારે હાવ મોતની હાલતમાં ગંભીર હાલત છે અત્યારે, મૂંઢમાર માર્યો છે. અને અવારનવાર પદુભા અમારા ઘરમાં ગરી જાય, જઈએ આવે તો એ અમારા છોકરાની વહુ રહી ને સુનિલની વહુ, એનામાં જઈએ આવે તો એકલી બે વાગે એકલી હોય, અવારનવાર આવીને ગરી જતો ઘરમાં.
ઓકે, પદ
એ એને છોકરાની વહુએ એમ કીધું ને એમાં આયતમ ઉપર સુનિલ માથે દાય કાઢી એને કે તારી બાયડી મને એમ કહેશે કે મારા ઘરમાં નહીં આવવાનું. તો ભાઈ એકલી બાયડી હોય અહીંયા કણે જણ શું લેવા આવે? પોલીસ છે તો સુનિલ ધંધો કરતો હોય, ગમે એ કરતો હોય, એને બાયણે નથી મળાતું સાહેબ, કે બાયણે નથી કહેવાતું ભાઈ તું શું કરે છે અહીં કણે? બાયું બેઠી હોય ને બાયું એકલી બબે વાગે રાતની હોય, અહીંયા કણે શું આવીને આવીને ઘરમાં કરવાની જરૂર છે?
પદુભા કેટલા ટાઈમથી તમારી ઘરે આવતા આવી રીતે?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી આવતા, પછી ના પાડી ભાઈ.
હા હા, હવે ના પાડી તમે અમારા ઘરમાં ન આવતા. એ એકમાં જ અમારા છોકરાની બહુ રક્ષા છે ને એના જ ઘરમાં ઘરે, અમારા ઘરમાં આખું ઘર ફેમિલી છે, એમાં ન કરે, ઓલી એકલી હોય એના જ ઘરમાં કરે છે પદુભાઈ જઈ આવે.
તો અત્યારે પદુભાઈ ક્યાં, કઈ પોલીસ ચોકીમાં છે?
અત્યારે તો ક્યાંક મૂક્યા છે એમને બીજે, કઈ ખબર નહીં. આયતમ પછી ક્યાં મૂક્યા હે? હેડક્વાર્ટરમાં લગભગ મૂક્યા છે, હેડક્વાર્ટરમાં છે અત્યારે. તો અહીંયા આવવાની શું જરૂર છે અત્યારે?
તમારી માંગ શું અત્યારે? તમારી માંગ શું છે અત્યારે?
હે, અમારી માંગ એ છે કે પદુભાઈને આવી શું દાય છે?
તમારી માંગ શું છે?
સુનિલિયાને ઘરમાં ન કરવા દીધો તો સુનિલિયામાંથી બે દાણ હાથમું આઠમું ઉપર ખોટે ખોટો આરોપ નાખી અને સાહેબ આગળ માર ખવડાયો અહીંયા થોરાળા પોલીસ ચોકીમાં. અને અત્યારે એને આવી દાય શું હતી તો સુનિલિયાને ઢળી નીચે નાખ્યો ને એના છ હાથ છોકરાને લઈને માર્યા. મારા છોકરાની ઉપર, છોકરાની વહુ રહીને એની ઉપર ખરાબ નજર છે પદુભાની, બરાબર? અને આ એને ધંધો કરવો છે, ધંધા ખારે મારા છોકરાને આટલો મરાયો. શું લેવા ભાઈ એમ કરે છે? કોઈ કાયદા કાનૂન કે કહેવાવાળા નથી, અને પોલીસે તમારે બી જવાનું કે એમને નુકસાની જ આવી આવી દેવાની. અત્યારે હેડક્વાર્ટરમાં છે તો એ અમારા વિસ્તારમાં અવારનવાર મહિને ને મહિને પદુભાઈ આવે છે ઉઘરાણા કરવા, અને રાતે બબે વાગે ઘરમાં આવે છે. બબે વાગે આવે તો સાહેબ અમારે કોઈને કાંઈ કહેવું કે ન કહેવું? રાતના બબે વાગે જુવાન દીકરીઓ જુવાન હોવું અને ભટ ઘરમાં કરી જાય છે તો એને કોઈ કયો સાહેબ આમ ન કરે, અને આ છોકરાને હાવ મરવી નાખ્યો અમારા એમ.